તો gyanvapi મામલે મુસ્લિમ પક્ષને મોટો ઝટકો મળ્યો છે. અલાહાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષને આ ઝટકો આપ્યો છે. હાઈકોર્ટે મુસ્લિમ પક્ષની તમામ અરજીઓ ફગાવી દીધી છે. મુસ્લિમ પક્ષે સર્વેનો વિરોધ કરી રહ્યા હતા. વારાણસી કોર્ટે છ મહિનામાં સુનાવણી પૂરી કરે તેવું પણ હાઈકોર્ટે નિર્દેશો આપ્યા છે. તો gyanvapi મામલે જે સૌથી મોટો વિવાદ ચાલી રહ્યો છે, એએસઆઈએ તેમના સર્વેનો રિપોર્ટ પણ કોર્ટમાં સબમિટ કરાવી દીધો છે. જે આ રિપોર્ટ છે, સર્વે છે, તેનો મુસ્લિમ પક્ષ વિરોધ કરી રહ્યો હતો. આવી વિરોધ કરતી પાંચ અરજીઓ પર આજે અલ્હાબાદ હાઈકોર્ટમાં મહત્વની સુનાવણી થઈ અને સુનાવણીના અંતે તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને અલ્હાબાદ હાઈકોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો છે, જે મુસ્લિમ પક્ષ માટે ઝટકા સમાન છે. મુસ્લિમ પક્ષે સર્વેનો વિરોધ કર્યો હતો, પરંતુ આ વિરોધ કરતી તમામ અરજીઓ ફગાવી દેવામાં આવી છે. તો gyanvapi મામલે જે ચુકાદો આવ્યો છે આજનો અલ્હાબાદ હાઈકોર્ટનો, તે ખૂબ જ મહત્વનો ગણી શકાય છે. અલ્હાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષને મોટો ઝટકો આપ્યો છે. gyanvapi જે મસ્જિદ કહેવાતી હતી તેમાં શિવલિંગ મળી આવ્યું હોવાના દાવા સાથે એક અરજી થઈ હતી અને તે બાદ આખો વિવાદ શરૂ થયો હતો, આખો ઘટનાક્રમ શરૂ થયો હતો, જે બાદ કોર્ટના નિર્દેશો અનુસાર આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા તેમાં સર્વે પણ કરી રહ્યું હતું, જેનો સર્વેનો રિપોર્ટ પણ કોર્ટને સોંપી દેવામાં આવ્યો છે. અને હવે વાત કરીશું ગુજરાત કોંગ્રેસમાં પડી રહેલા ભંગાણ પર.